આજે બેન એના ભાઈને રાખડી બાંધે છે. એ સામાન્ય એવી રાખડી નથી મારા વાલા. મારા ભાઈને, મારા વીરાને કોઈ તકલીફ ન પડે એટલા માટે એ બેન ભાઈના હાથમાં એક રક્ષા બાંધે છે. એટલે એનું નામ રાખ્યું છે રક્ષા બંધન. આમ બેનના આશીર્વાદ છે, તને કાંઈ નહીં થાય. પવિત્રમાં પવિત્ર પ્રેમ હોય તો એ છે ભાઈ અને બેનનો. જીવનમાં સુખી થવું હોય તો આ એક શબ્દ યાદ રાખજો. તમારા આંગણે તમારી બેન એમ કહે ને કે ભાઈ મારે આ જોઈએ છે, કદાચ તમારાથી વ્યવસ્થા ન થાય છતાં પણ કોઈ પણ જગ્યાએથી ઊંચી ઉધારા કરી અને એ બેનની ઈચ્છા પૂરી કરજો. એ બેન રાજી થશે ને તો આ ભોળોનાથ ચોક્કસ રાજી થશે સાહેબ. અને બેનને તમે જેટલું આપો એટલું ઓછું છે. ઘણા લોકોના મગજમાં એમ હોય કે લગ્ન થઈ ગયા, આપણે એમાં એને ઘણું બધું આપી દીધું, ઘણું બધું આપી દીધું, હવે કાંઈ આપવાની જરૂર નથી. ખોટી વાત છે. વારે તહેવારે પ્રસંગે સૌથી પહેલો ભાગ બેનનો કાઢવો જોઈએ. કદાચ મા બાપ આપણા માટે પ્રોપર્ટી મૂકી ગયા હોય તો જેમ ભાઈઓનો અધિકાર થાય ને, થોડોક બેનનો પણ અધિકાર થાય, બેનને પણ આપવું. તમે બેનને કંઈક આપશો ને તો આ પરમાત્મા તમને હજાર ગણું પાછું આપી દેશે. કારણ કે બેનના આશીર્વાદ અદ્ભુત હોય છે સાહેબ.